જેતપુર શહેરના સામાકાંઠા વિસ્તારમાં રહેતો સાજિદ હાજીભાઈ શેખને ગતરોજ ગોંડલ દરવાજા વિસ્તારમાં જૂની અદાવતમાં માથાકૂટ થઈ હતી, જેમાં તેના હાથ અને પગના ભાગે ઈજા થઈ હતી, જેમાં તે ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે ખસેડાયો હતો. પ્રાથમિક સારવાર બાદ પોલીસે તેનું નિવેદન નોંધવા આવે તે પૂર્વે જ હોસ્પિટલથી ચાલ્યો ગયો હતો. ત્યારબાદ આજે સવારે તે શહેરના ફુલવાડી વિસ્તારમાં શેરી નંબર K4માં ઇજાગ્રસ્ત હાલતમાં બેઠો હતો, ત્યારે સમીર નામનો યુવાન સાજિદને 108 એમ્બ્યુલન્સમાં સારવાર માટે સરકારી હોસ્પિટલ લાવતા સારવાર મળે તે પહેલા જ તેનું પ્રાણ પંખેરું ઉડી જતા ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. બીજી બાજુ સિટી પોલીસે મૃતક સાજિદના પિતાની ફરિયાદ પરથી ગોંડલ દરવાજા વિસ્તારમાં રહેતા સુનિલ કટારિયા, તેની પત્ની શર્મિલા, પિતા કરશનભાઈ, માતા જયાબેન, પિતરાઈભાઈ મુકેશ કટારિયા અને ધવલ દેગડા વિરુદ્ધ બીએનએસ 103(2)(5) કરતા વધારે વ્યક્તિઓએ ગેરકાયદેસર મંડળી રચી હુમલો કરી મોત નિપજાવવાની હેઠળ ફરિયાદો નોંધી હતી અને આરોપીઓને ગણતરી કલાકોમાં ઝડપી પાડ્યા હતા. મૃતક સાજિદ વિરુદ્ધ પ્રોહિબિશન, મારામારી સહિતના અસંખ્ય ગુનાઓ પોલીસ ચોપડે નોંધાયા છે, જેમાં ફરિયાદમાં જેનું આરોપી તરીકે નામ છે તે સુનિલ કટારિયા ઉપર એક વર્ષ પહેલા તલવાર વડે હુમલો કર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી અને 5 મહિના પહેલા જ મૃતકની પાસા હેઠળ અટકાયત કરાઈ હતી. હાલ તો પોલીસે હત્યા કરનાર તમામ આરોપીઓની ધરપકડ કરી તપાસ શરૂ કરી છે.
જેતપુર ટાઉનમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં મરણ જનાર છે સાજિદ અને આરોપીઓમાં છે સુનિલ કંટારિયા, ધવલ કિશોર તેમજ તેમના ઘરના સભ્યો, એમ કુલ 6 આરોપીઓને આ ગુનામાં અટક કરવામાં આવેલ છે. બનાવનું કારણ છે એક સ્ત્રી પાત્ર છે કે જેમાં ભોગ બનનાર અને ફરિયાદી પક્ષ બંનેને એક જ સાથે સંબંધ હોય તેવું તેને શંકા હતી અને અગાઉ પણ આ બંનેને માથાકૂટ થયેલી હતી. અગાઉ પણ જે આરોપી પક્ષ છે તેમણે આ મરણ જનાર વિરુદ્ધ એટ્રોસિટી પણ દાખલ કરાવેલી હોય તેવું પણ તેઓએ જણાવેલ છે અને એ બાબતે મનદુખ ચાલતું હોય અને આ સ્ત્રી પાત્ર છે તેનું મનદુખ હતું, એના આધારે આ લોકોને માથાકૂટ થયેલ અને આ બનાવમાં જે સાજિદ કરીને જે છોકરો છે એમની હત્યા થયેલ છે.
જે સાજિદ છે તેની ઉપર કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
હા, સાજિદ ઉપર ઘણા બધા ગુના દાખલ થયેલા છે. તેમની ઉપર પ્રોહિબિશનના ઘણા ગુના દાખલ છે અને શરીર વિરુદ્ધના પણ ગુના દાખલ થયેલ છે. તેમની ઉપર ભૂતકાળમાં પાસા પણ થયેલ હતી.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.